ઉત્તરાયણ પૂર્વે શ્રી શંકર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચમાં 300થી વધુ સેફટી તારનું વિતરણ કરાયું.
શ્રી શંકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજ ઉપયોગી કાર્ય નિસ્વાર્થ ભાવે સતત કરવામાં આવે છે. આ સેવા કાર્યોના ભાગરૂપે ઉત્તરાયણ પર્વ પૂર્વે દોરીથી થતા અકસ્માતોને અટકાવવા માટે દાંડિયા બજાર વિસ્તારના બગીચા પાસે 300થી વધુ સેફટી તાર લગાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ વાહન ચાલકોને દોરીથી થતા ગંભીર અકસ્માતોથી બચાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વાહન ચાલકોએ પોતાના વાહનો પર સેફટી તાર લગાવડાવી. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વાહન ચાલકોએ પોતાના વાહનો ઉપર સેફટી તાર લગાવડાવી આ સેવા કાર્યનો લાભ લીધો હતો, જેના કારણે દોરીથી થનારા અકસ્માતોમાં ઘટાડો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.
ઉત્તરાયણના પવિત્ર તહેવારમાં દોરી પતંગને કારણે થતા અકસ્માતમાં ટુ વ્હીલર ચાલકોને રક્ષણ મળી રહે એ હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેફ્ટી વાયર, સેફ્ટી તારનું વિતરણ વિનામૂલ્યે અમે કરી રહ્યા છે.